શિયાળામાં ઠંડીમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે Ahmedabad માં સ્નાયુ ખેંચાવાની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે. મોટી વયના લોકોની સરખામણીએ યુવાઓમાં આ સમસ્યા વધારે જોવા મળી રહી છે. બદલાતી લાઇફસ્ટાઇલના કારણે યુવાઓમાં સ્નાયુ ખેંચાવાના કેસ વધારે સામે આવી રહ્યા છે. કમરનો દુખાવો, શરીરમાં ઉર્જા ન લાગવી, મણકાના દુખાવાના કેસમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે સવારે ઉઠતા પહેલા બેડ ઉપર હળવી કસરત કર્યા બાદ મુવમેન્ટ કરવાની ડોક્ટર સલાહ આપી રહ્યા છે. નિયમિત રીતે કસરત ન કરતા લોકોમાં આ સમસ્યા વધારે થઈ રહી છે.
આમાં જે દુખાવો થાય રૂટીનમાં, તમે સવારે જ્યારે ઉઠો ત્યારે આ જે દુખાવો કલાકથી વધારે રહે અને એક સ્ટીફનેસ એટલે એક તણાવ શરીરમાં રહે, જેમાં તમારે કામ કરવામાં દિક્કત હોય, નાના નાના સાંધામાં દુખાવો થાય, એટલે એ અગત્યની વસ્તુ છે કે એનાથી ખબર પડે કે તમારે સંધિવા યા બીજી કોઈ તકલીફ નથી. એટલે સંધિવા હોય તો એમાં સવારના ટાઈમમાં કલાક શરૂઆતમાં બહુ દુખાવો થાય, નાના સાંધાનો દુખાવો થાય અને તમારે રૂટીન કામગીરી જે કરવાની એમાં દિક્કત આવે. એટલે જ્યારે તમને લાગે કે એ વસ્તુ કન્ટિન્યુઅસ રહે, ખાસા સમયથી છે, તો ડૉક્ટરને જરૂર સંપર્ક કરવાનો.